નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
કેન્દ્રીય નાર્કોટિક્સ ટીમે banaskantha જિલ્લાના palanpurમાં મોડી રાત્રે દરોડા પાડી પ્રતિબંધિત દવાઓનો મોટો જથ્થો જપ્ત કર્યો છે. ગાંધીનગરથી પકડાયેલા એક દંપતીની પૂછપરછ બાદ આ કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં palanpurમાં આવેલા એક ગોડાઉનમાંથી કરોડો રૂપિયાની કિંમતની દવાઓ મળી આવી હતી. 4 દિવસ અગાઉ નાર્કોટિક્સ ટીમે ગાંધીનગરથી એનડી ફાર્માસ્યુટિકલના માલિક સુનિલ મોદી અને તેમના પત્ની સમીક્ષા મોદીની ધરપકડ કરી હતી. કોર્ટે તેમને 5 દિવસના રિમાન્ડ પર મોકલ્યા હતા. રિમાન્ડ દરમિયાન પૂછપરછમાં સુનિલ મોદીએ palanpurમાં પણ તેમનું એક ગોડાઉન હોવાનું કબૂલ્યું હતું. palanpur કલેક્ટર કચેરી ખાતે એસએસ ગોવિંદા ફાઉન્ડેશનના વિદ્યાર્થીઓ માટે આપત્તિ વ્યવસ્થાપન તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમ Gujarat State Disaster Management Authority અને કલેક્ટર કચેરી દ્વારા સંયુક્ત રીતે યોજાઈ હતી. આ તાલીમનો મુખ્ય હેતુ કુદરતી અને માનવસર્જિત આપત્તિઓની વધતી જતી સંખ્યાને ધ્યાનમાં રાખીને બાળકોમાં આપત્તિ વ્યવસ્થાપન અંગેની સમજણ વધારવાનો હતો. બિહારમાં ભાજપની જીતની ઉજવણી ધાનેરામાં ધાનેરા બસ સ્ટેશન પાસે ભાજપ આગેવાનોએ કરી ઉજવણી. ફટાકડા ફોડી ઉજવણી કરી, એકબીજાને મોં મીઠું કરાવી જીતને વધાવી હતી. ભારત માતા કી જય, વંદે માતરમના નારા સાથે જીતને વધામણા કરવામાં આવ્યા હતા. ભાજપ આગેવાનો અને કાર્યકરોએ સાથે મળીને ઉજવણી કરી હતી. બિહારમાં ભાજપ અને સાથી પક્ષોને મળી છે મોટી જીત. બિહારમાં ફરી ભાજપનું શાસન રહેતા કાર્યકરોમાં ઉત્સાહ. ઉત્તર ગુજરાતના banaskantha જિલ્લાના દાંતીવાડા તાલુકામાં શિયાળાની શરૂઆત સાથે જ મોટા પાયે બટાકાનું વાવેતર શરૂ થઈ ગયું છે. દર વર્ષે દાંતીવાડા સહિત સમગ્ર banaskantha જિલ્લામાં અંદાજિત 52,000 હેક્ટર વિસ્તારમાં બટાકાનું વાવેતર થાય છે. અહીંના બટાકા દેશના વિવિધ ભાગોમાં સપ્લાય કરવામાં આવે છે. છેલ્લા ઘણા વર્ષોથી બટાકાના ઉત્પાદન અને ભાવમાં થતી વધઘટની સીધી અસર ખેડૂતો પર જોવા મળી રહી છે. ચાલુ વર્ષે પણ ખેડૂતોએ સારા ભાવની આશા સાથે વાવેતર કર્યું છે. જો કે વાવેતર, બિયારણ અને ખાતરના ઊંચા ખર્ચ બાદ પણ ઉત્પાદનમાં નુકસાની વેઠવાનો વારો આવતો હોય છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints, Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો.
Simco Sunlight Paints, Simco Sunlight Paints.
vav વિધાનસભા વિસ્તારમાં 20 નવેમ્બરે સરદાર પટેલ એકતા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. વાવથી ઢીમા સુધી યોજાનારી આ પદયાત્રાની સફળતા માટે આજે એક મહત્વપૂર્ણ સંકલન બેઠક યોજાઈ હતી. આ પદયાત્રા મંત્રી સ્વરૂપજી ઠાકોરની અધ્યક્ષતામાં યોજાશે, જેમાં વહીવટી તંત્રના અધિકારીઓ પણ સક્રિયપણે જોડાશે. આયોજન મુજબ પદયાત્રામાં 5000થી વધુ પદયાત્રીઓ ભાગ લેશે અને ઢીમા ખાતે એક વિશાળ સભાનું પણ આયોજન કરાયું છે. આજની સંકલન બેઠકમાં મંત્રી સ્વરૂપજી ઠાકોર ઉપરાંત જિલ્લા મહામંત્રી કનુભાઈ વ્યાસ, vav તાલુકા પ્રમુખ પ્રકાશભાઈ વ્યાસ, મહામંત્રી ધનજીભાઈ રબારી, મંત્રી Bhavanbhai Brahman, APMC chairman Nagjibhai Patel, vice chairman Bhurabhai Ashal અને આગેવાન ભગવાનભાઈ વ્યાસ સહિત અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. વાવથરાદ વિસ્તારના ખેડૂતોના હિત માટે congres અને ભારતીય કિસાન સંઘ બંને સંગઠનો એક સાથે મેદાનમાં આવ્યા છે. ખેડૂત અગ્રણીઓએ પાક નુકસાની અને જમીન ધોવાણના ફોર્મ ભરવામાં પડતી મુશ્કેલીઓ તેમજ ઘરવેરાની ઉઘરાણી સામે વિરોધ નોંધાવ્યો છે. ભારતીય કિસાન સંઘના તાલુકા પ્રમુખ હિરાજી ગોહિલે વીસીઈને વિનંતી કરી છે કે ખેડૂતો પાક નુકસાની અને જમીન ધોવાણના ફોર્મ સરળતાથી ભરી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવે. તેમણે હાલની પરિસ્થિતિમાં ખેડૂતો પાસેથી ઘરવેરાની ઉઘરાણી ન કરવા પણ માંગ કરી છે. kankrej તાલુકાના મુખ્ય મથક shihori માં ટેકાના ભાવે મગફળી ખરીદી શરૂ કરવામાં આવી. 35 કિલો 800 ગ્રામના બદલે 36 કિલો 200 ગ્રામ નેટ ભરતી કરતી હોવાનું જાણવા મળેલ છે. જિલ્લામાં કેન્દ્રો ફાળવવામાં વાલા દવલાની નીતિ તપાસ જરૂરી છે. એક બાજુ ખેડૂતો કડદાબાજનો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, બીજી બાજુ ખેડૂતોની એક બોરી દીઠ 500 ગ્રામનું નુકસાન થઈ રહ્યું છે. જે બારદાનમાં મગફળી ભરવામાં આવે છે તે બારદાનનું વજન 650 ગ્રામ છે. મગફળી લઈને આવતા ખેડૂતોનું શોષણ થઈ રહ્યું છે. આ ખેડૂતોને ન્યાય મળશે ખરા કે પછી જેસે the તેસી સ્થિતિ જોવા મળે છે? લોકો મીડિયા સમક્ષ જણાવી રહ્યા છે કે 36 200 વજન કરવામાં આવે છે. kankrej તાલુકાના khimana ગામે એક જાગૃત નાગરિક દ્વારા અનેકવાર તાલુકામાં, જિલ્લામાં લેખિત રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી ન થતાં હાઈકોર્ટમાં પિટિશન દાખલ થયેલું છે. ત્યારબાદ કોર્ટના આદેશ બાદ સ્થાનિક અધિકારીઓ જાગ્યા, તંત્રને કડક ચરખો. 2 દિવસમાં અનેક સર્વેમાંથી ગેરકાયદેસર દબાણો દૂર, પોલીસ બંદોબસ્ત સાથે કાર્યવાહી. banaskantha જિલ્લાના kankrej તાલુકાના khimana ગામે વર્ષોથી ચાલતા ગેરકાયદેસર દબાણો અંગે મળતી રજૂઆતો બાદ આખરે તાલુકા તંત્ર સક્રિય બન્યું છે.
અરજદાર પ્રભાતસિંહ પરમાર દ્વારા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, કલેક્ટર કચેરી અને ગુજરાત હાઈકોર્ટ સુધી સતત અરજીઓ થતાં 2 દિવસ સુધી ચાલી રહેલી દબાણ દૂર કામગીરી હેઠળ અનેક સર્વે નંબરોમાંથી કબજાઓને દૂર કરવામાં આવ્યા હતા.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ થરાદ ખાતે ખેડૂતો માટે મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. તેમણે જણાવ્યું છે કે પાક નુકસાનનો ભોગ બનેલા ખેડૂતોને વળતર મળશે અને તેમને મગફળી ટેકાના ભાવે ખરીદવામાં આવશે. આ જાહેરાત આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત સહકારિતા સેલ ગુજરાત પ્રદેશ સંમેલન દરમિયાન કરવામાં આવી હતી. આ સંમેલન થરાદ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે શંકર ચૌધરીની અધ્યક્ષતામાં યોજાયું હતું.